જો આ બટાકા આ આ સિઝનમાં ખેડૂતને જો તડપડ તડપતો મૂકશો ને, આવનારા સિઝનમાં ગ્રાઉન્ડ ઉપર ઉતરવું પડશે ને આ લોગો મૂકીને, તો ઉતરી જઈશ. કોઈના બાપની તાકાત નહીં આ આ આ વિસ્તારમાં કંપનીવાળા ઘૂસે. એક પણ કંપનીવાળાને ઘૂસવા નહીં દઉં. મારી સાથે કોઈ ખેડૂતો આવે કે ના આવે, આ ખેડૂતો જે લડી રહ્યા છે ને એમની સાથે હું હંમેશા ઊભો રહેવાનો છું, કારણ કે મારા વિસ્તારના એક પણ ખેડૂતને તકલીફ પડશે ને તો એ તકલીફ મને પોતાને પડશે, કારણ કે હું ખેડૂતનો દીકરો છું, પશુપાલન સાથે સંકળાયેલો છું.
કે ખેડૂત રહેશે જ નહીં. ખેડૂત ખેડૂત નોમે ખેડૂત રહેશે. જમી વેચે આ બટાકા વાવે એ પૂરું પડે એવી પરિસ્થિતિ અત્યારે હાલ નથી. હું તમને કહું એનું કારણ છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ વવરાઈને કંપનીવાળા જતા રહ્યા. હું પાસેથી ચેક લઈ લીધો, અડધા પૈસા લઈ લીધા. રેડી વેન્ડરો જ વવરાવે છે. આપણા ને આપણા માણસો વેન્ડરો જ છે. વેન્ડરોને પણ કહેવા માગે છે કે કદાચ તમને પૈસા કંપનીવાળા ના લે તો આ વેન્ડરોને ખરીદીને ઠલવજો અને નકર અહીંયા ઉલાડી અને ટોલા આવતા રહેજો. આપણે વેન્ડર પાસેથી પૈસા લેવાની તાકાત છે, કોઈના બાપની તાકાત નહીં કે આપણા ખેડૂતને પૈસા ના આલે.
વેન્ડરોને પણ મારા માધ્યમથી કહું છું કે તમારા જ વિસ્તારના ખેડૂતો છે, એમાં તમારો ભાઈ પણ હશે, તમારા કાકા પણ હશે, તમારા મામા પણ હશે, તમારા ફઈના દીકરા પણ હશે. આ બધાને છેતરવાનું બંધ કરજો. કંપનીવાળા માટે કરીને અને તમારા ખીચા ભરવા માટે કરીને આ આ લોકોને, આખા વિસ્તારના ખેડૂતોને છેતરવાનું તમે બંધ કરજો. આવનારા સમયમાં તમે ગોત્યા નહીં મળો. મારી આ વેદના અને સંવેદના અને મારો ગુસ્સો છે ને એ વ્યાજબી છે કે નહીં તેજાભાઈ?
એકદમ વ્યાજબી છે, મને પણ બહુ દુઃખ થાય છે.
ફક્ત કંપનીનું ષડયંત્ર છે, મફતના ભાવે કેવી રીતે નીચા ભાવે માલ લેવો આ જ ષડયંત્ર છે. જ્યારે માલ પાછો આવે છે ત્યારે બીજી કંપનીવાળા દલાલો આવી જાય છે, એમના બે રૂપિયા પાંચ રૂપિયા બટાકા ખરીદી લે છે. એટલે ફક્ત કંપનીઓ, તમામ કંપનીઓએ એસોસિએશન બનાવેલું છે અને આ એસોસિએશને એક ષડયંત્ર રચ્યું છે કે ખેડૂતને પૂરતા ભાવ ના મળવા જોઈએ અને ખેડૂત હેરાન થવો જોઈએ, એટલે આ કંપનીઓનો ગુલામ થાય, આવું એક ષડયંત્ર રચ્યું છે. એટલે આ ષડયંત્રને બહાર કાઢવા માટે આવતીકાલે બાર વાગ્યા પછી એક મોટું અમારું સંમેલન થવાનું છે ટૂંક સમયની અંદર. એટલે આ એ સંમેલનની અમારે નિર્ણય લેવાના છે કે જો અમને આ કંપનીઓ ભાવ આપતી ના હોય અને અમારો માલ ના લે તો જે એના જે પ્રોગ્રામ આલવાવાળા જે વેન્ડરો છે એ અમને પૂરતા ભાવ આપે. અમારા દસ મણિકા પ્રમાણે જેટલો ઉત્પાદન થતો હોય વેન્ડરો અને કંપનીઓને અમારો પૂરતો વળતર આપે.
પરંતુ આ કંપનીઓવાળા જ્યારથી આ વિસ્તારમાં આવ્યા છે ને, મને લાગે છે કે ખેડૂતોને મોટા પાયે પાયમાલ કરીને જવાના છે. હજુ જો ખેડૂત નહીં સમજે તો આવનારા સમયમાં માથે ઓઢીને રોવાનો વારો આવશે.
આપણા ને આપણા પેટ ફૂટે પાટો ક્યાં બાંધે?
ખૂબ ગંભીર વાત છે ને ખૂબ વેદનાવાળી વાત છે. એમ કેમ કે તમારું ખેતર છે, તમારે વાવણી કરવાની છે, તમારે ચાર મહિના મહેનત કરવાની છે, તમારે એ લોકો કે એવું જ ખાતર નાખવાનું છે, તો તમે એમને ચેક આપો છો, તમે એમના મોટા ફરબડિયામાં બેંકની જેમ અનેક પ્રકારની સહીઓ કરો છો. આ બધું તમારે નહીં કરવાનું હોય જગતના તાતો, આ બધું કંપનીવાળાને તમારે કરાવવાનું. કંપનીવાળા પાસેથી તમારે ચેક લેવા જોઈએ, કંપનીવાળા પાસેથી તમારે સિગ્નેચરો લેવી જોઈએ કે તમે આ બટાકું જ્યારે નીકળશે ત્યારે પૂરેપૂરું ખરીદશો. આજે તમારા હાથ કાપીને એ કંપનીવાળા લઈ જાય છે ને ત્યારે તમારે રોવાનો વારો છે. નહીં તો જો તમે આ ઉલટું કરો ને, એ જે કરે એ તમે એની સાથે કરો ને ખેડૂતો, તો આ બટાકું તમારું ખેતરમાં પડ્યું નહીં રહે ભવિષ્યમાં. બનાસકાંઠા જિલ્લો છેલ્લા કેટલાક સમયથી બટાકાનું હબ બન્યો છે, ત્યારે ખેડૂતો હવે કંપની તરફ વળ્યા છે અને કંપનીનું વાવેતર કરી અને કહી શકાય કે વધુ ઉત્પાદન મળે, વધુ ભાવ મળે, જ્યારે બટાકા નીકળવાની સિઝન આવે ત્યારે જે માર્કેટના ભાવ છે એના કરતાં વધુ ભાવ મળે. આ લોભામણી લાલચમાં ખેડૂતો મૂંઝાયા અને આખરે ખેડૂતને નુકસાન કરવાનો વારો આવ્યો. નુકસાન કરવાનો વારો આવ્યો એ મને ખબર ક્યારે પડી? હમણાં જ બે દિવસ પહેલાં એક વિડીયો વાયરલ થયો કાકાનો, ખેતરમાંથી પોતાનું ટ્રેક્ટર ભરી અને કોલ્ડ સ્ટોરેજ સુધી પહોંચે છે અને ત્યાં જતાં જ બધા જ બટાકા રિજેક્ટ થાય છે. હવે હું બટાકાના ઢગા ઉપર જ ઊભો છું. આ બધા જ બટાકા અત્યારે હાલ નીકળી રહ્યા છે, તાજા છે. અહીંયા તમને ક્યાંય બગાડ લાગે છે? આ જ બટાકા ભરીને ખેડૂત જ્યારે કોલ્ડ સ્ટોરેજ સુધી પહોંચે છે ત્યારે આમાંથી પચાસ ટકાથી વધારે રિજેક્ટ કરવામાં આવે છે. તેમ છતાં ખેડૂત જે છે એ ઘરે અહીંયા કહી શકાય કે અલગ અલગ કરી અને જે બગાડવાળું બટાકું હોય છે એ સાઈડમાં કરી અને પ્રોસેસિંગમાં સારું બટાકું જાય તેમ એ એ રીતના અહીંથી જ્યારે કોલ્ડ સ્ટોરેજ પહોંચે છે એમાંથી પણ પચાસ ટકા પાછા આવે છે. ત્યારે આ ખેડૂતને ચાર મહિનાનો માર પડે છે. એ માત્ર ચાર મહિનાનો નહીં, આખા વર્ષની સિઝન ફેલ જાય છે. જ્યારે ખેડૂત બટાકાનું ઉત્પાદન લે છે અને ત્યારબાદ સારી આવક મેળવવા માટે જે સતત ચાર મહિના સુધી પ્રયત્ન કરે છે એ પ્રયત્ન ઉપર પાણી ફેરવતા આ કંપનીઓવાળાની હવે ખેર નથી. હું જ્યારે ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યો છું, મારી સાથે ખેડૂત આગેવાનો પણ જોડાયા છે અને એ બધા જ ખેડૂતો છે. ખેડૂત આગેવાનો એટલે કોઈ રાજકીય પક્ષના નથી, પણ એ બધા જ ખેડૂતો છે, ખેતી કરે છે, પણ આ પરંતુ આ વિસ્તારમાં ખેડૂતને ક્યાંય તકલીફ પડે તો હર હંમેશા તૈયાર રહે છે. એવા અમરાભાઈ ચૌધરી મારી સાથે છે, કલ્યાણભાઈ મારી સાથે છે, વાઘજીભાઈ મારી સાથે છે, આ ખેડૂત આ ખેતરના માલિકો પણ મારી સાથે છે. આપણે પહેલાં વાત કરવી છે અમરાભાઈ જોડે કે અમરાભાઈ, ખાસ કરીને હું પેલો જે વિડીયો વાયરલ થયો એને લઈને હું ગ્રાઉન્ડ ઉપર ઉતર્યો છું. બટાકાની અત્યારે શું સ્થિતિ છે અને બટાકાથી વિશેષ ખેડૂતની પરિસ્થિતિ કેવી છે આજે?
હવે ખેડૂતની તો પડતા ઉપર પાટું છે. અમે આના પહેલાં જ્યારે ભાવની વાત આવી ત્યારે કંપનીઓ અમારા ખેડૂતો સામે અને એસોસિએશન સામે પડી અને પૂરતા અમને ભાવ કરવા માટે સંમત થયા નહોતા. એના અનુસંધાને અમે ખેડૂત આગેવાન તરીકે ખૂબ આંદોલનો કર્યા, પણ અમને પૂરતા ભાવ આ કંપનીઓ કરી આપ્યા નહીં. અને કોન્ટ્રાક્ટ ફાર્મથી કંપની કંપનીઓ જે પ્રોગ્રામ કરાવે છે એ અત્યારે ખેડૂતોનો માલ બગાડી અને રિજેક્ટ કરવાનું એક ષડયંત્ર રચ્યું છે. અત્યારે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જે પ્રોગ્રામ કરતા હોય એ લોકોને ડાયરેક્ટ પ્રોગ્રામ જે બટાકા સારા સારા હોય એ કોથળામાં ભરી અને તાત્કાલિક કોલિસ્ટર સુધી પહોંચાડવાનો હોય છે, પણ કંપનીઓને ષડયંત્ર રચ્યું છે, ઢગા કરાઈ અને બે ચાર દિવસ પડ્યા રાખી અને આ સૂર્યપ્રકાશ અંદર મળી રહે અને આ બગાડવાનું ષડયંત્ર રચ્યું છે. એટલે અત્યારે હવે માલ આ લઈને જશે ખેડૂતો, વેણીને લઈ જશે, સારો માલ લઈને જશે, પણ જ્યારે કોલિસ્ટર ઉપર જશે ત્યારે એમના હિન્દી ભાષી જે એમના અધિકારીઓ રાખેલા છે ગુજરાતી ભાષીના વિરોધી, એ લોકો તાત્કાલિક રિજેક્ટ કરે છે માલ અને ખેડૂતોનો માલ પરત મૂકે છે. આવી રીતે ષડયંત્ર ચારથી પાંચ દિવસથી સતત ચાલી રહ્યું છે.
અમરાભાઈ, એ એ જે હિન્દી ભાષાવાળા અહીંયા જે કોઈ પણ રાજ્યના હોય, મતલબ ભારતના છે, કોઈ પણ રાજ્યના હોય, અહીંયા કંપનીના રાખેલા હોય તો એ એમના એક્ઝિક્યુટિવ અધિકારી તરીકે અહીંયા મૂકતા હોય, પરંતુ એ લોકોને ગ્રાઉન્ડ પર લાવો, ખેતરમાં કઈ રીતના ખેડૂત મથે છે, કઈ રીતના એનું ઉત્પાદન લે છે ને કઈ રીતના માર્કેટ સુધી પહોંચે છે ત્યારે પૈસા આવે છે.
ફક્ત કંપનીનું ષડયંત્ર છે, મફતના ભાવે કેવી રીતે નીચા ભાવે માલ લેવો આ ષડયંત્ર છે. જ્યારે માલ પાછો આવે છે ત્યારે બીજી કંપનીવાળા દલાલો આવી જાય છે, એમના બે રૂપિયા પાંચ રૂપિયા બટાકા ખરીદી લે છે. એટલે ફક્ત કંપનીઓ, તમામ કંપનીઓએ એસોસિએશન બનાવેલું છે અને આ એસોસિએશને એક ષડયંત્ર રચ્યું છે કે ખેડૂતને પૂરતા ભાવ ના મળવા જોઈએ અને ખેડૂત હેરાન થવો જોઈએ, એટલે આ કંપનીઓનો ગુલામ થાય, આવું એક ષડયંત્ર રચ્યું છે. એટલે આ ષડયંત્રને બહાર કાઢવા માટે આવતીકાલે બાર વાગ્યા પછી એક મોટું અમારું સંમેલન થવાનું છે ટૂંક સમયની અંદર. એટલે એ સંમેલનની અંદર નિર્ણય લેવાના છે કે જો અમને આ કંપનીઓ ભાવ આપતી ના હોય અને અમારો માલ ના લે તો જે એના જે પ્રોગ્રામ આલવાવાળા જે વેન્ડરો છે એ અમને પૂરતા ભાવ આપે, અમારા દસ મણી પ્રમાણે જેટલો ઉત્પાદન થતો હોય વેન્ડરો અને કંપનીઓને અમારો પૂરતો વળતર આપે અને અમારા તમામ ખેતી ઉપર અમે રોટો રોટોવેટર મારવા માટે સમર્થન થઈ આપવું પડશે, કારણ કે અમારો માલ ના લે તો એમના પાસેથી અમે પૈસા વસૂલ કરવાનું અમારી પાસે ખેડૂત એસોસિએશનની અંદર તાકાત છે.
બિલકુલ ખેડૂતોમાં બધી જ પ્રકારની તાકાત છે, કારણ કે ખેડૂત છે એ જગતનો તાત છે અને જગતનો તાત એટલે જ કહેવાયો છે કારણ કે બધી જ તાકાતો એનામાં સમાયેલી છે. ધરતીમાંથી એક દાણો નાખીને હજારો દાણા જ્યારે લેવાની એનામાં શક્તિ હોય, એ કુદરત શક્તિ આપતો હોય ત્યારે એ ખેડૂત ક્યાંય પાછો ન પડે. પરંતુ આ કંપનીઓવાળા જ્યારથી આ વિસ્તારમાં આવ્યા છે ને, મને લાગે છે કે ખેડૂતોને મોટા પાયે પાયમાલ કરીને જવાના છે. હજુ જો ખેડૂત નહીં સમજે તો આવનારા સમયમાં માથે ઓઢીને રોવાનો વારો આવશે. ખેડૂતો જાગૃત બનો, આ કંપનીઓના વિરોધમાં અવાજ ઉઠાવો. અરે એકવાર કદાચ તમને સારો નફો આપ્યો હશે ને તો એ તમે ભૂલી જાજો, એના પછીના ત્રણ નફા તમારા એવા તમને નુકસાનમાં મૂકશે ને તમને રોતા પણ નહીં આવડે. એટલે જાગો. આજ જે આગેવાનો છે તમારા માટે લડી રહ્યા છે. મારી સાથે આજ ખેડૂત, આજ ખેતરના જે બટાકાનો ઢગો પડ્યો છે અત્યારે એ માથે ઉભા રહીને અહીંયા મજૂર, અહીંયા જે વર્કરો પાસે કામ કરાવી રહ્યા છે, અહીંયા મોટા પ્રમાણમાં કામ ચાલી રહ્યું છે, બટાકા ખોદી અને બહાર નીકળવાનું, આ પ્રોસેસિંગ કરશે, અહીંયા ઢગા કરશે, પછી થેલા ભરશે, પછી ત્યાંથી અહીંયા ત્યાં જશે, સ્ટોરેજમાં જશે. એ બધી જ મહેનત કઈ રીતના કરીને આ આને બહાર કાઢવા માટે કેટલો પ્રયાસ કર્યો છે ચાર મહિના, એની એના વિશે હું ખેડૂત જોડે વાત કરું છું. શું નામ છે આપનું?
કુલદીપભાઈ ચૌધરી.
કુલદીપભાઈ, કેવી મહેનત કરી આ બધા?
આ બટાકામાં વાવેતર ટાઈમે બહુ મહેનત થાય છે. એને બટાકાના કટા લાવવાના, એને કાપવાના, પછી એના ઉપર પાવડર ને શંખ જીરું ને એ બધું લગાવવાનું હોય છે. એના પછી પ્લાન્ટરથી એને પાવા અને એ પ્રમાણે વાવેતર કરવાનું. અને પછી એમાં ખાતર, મને એમ છે ને કે જેટલું તમે ઉત્પાદન લો છો એના ત્રીસથી ચાલીસ ટકાનું તમારે ખાતર તેમજ દવાનો અંદર છંટકાવ કરવાનો અને અંદર નાખવાનું રહેતું હોય છે. પછી જ્યારે નીકળવાનું થાય ત્યારે એમાં મજૂરો લાવવા પડે છે. આપણે મજૂરો લાવીને એને બહાર નીકાળવાનું, બહાર નીકાળીએ એટલે પછી એમાં ઢગો કરવાનો, ઢગો કરવાનો અને એમાં પછી ગ્રેડિંગ કરી અને બટાકું જો થોડું ખરાબ બીજું હોય તો એને અલગ કાઢી અને એ સાઈડમાં મૂકી દેવાનું. એ પછી કોઈ ઉપયોગમાં નથી આવતું, એ સીધા ઢોર ખાય કે પછી તમે એમને એમ ખેતરમાં ઉકરડામાં દાટી દો કે એ રીતનું થાય છે. એના સિવાય બીજો કોઈ બટાકાનો ઉપયોગ થતો નથી.
છેલ્લે પરિસ્થિતિ કેવી થાય?
છેલ્લે પરિસ્થિતિ એવી થાય કે આપણે આટલું ગ્રેડિંગ કરીને લઈ ગયા હોઈએ છતાંય કોલ્ડ સ્ટોરેજમાં જ્યારે ભરવા માટે જઈએ ત્યાં જે અધિકારીઓ હોય એમના જે બહારના મૂકેલા છે કે અહીંના લોકલ હોય, એ લોકો બને ત્યાં સુધી રિજેક્ટ કરવાનું વધારે પસંદ કરતા હોય કે બટાકું થોડું લીલું હોય, બટાકાને જે બોરણ ઓછું મળવાથી બટાકામાં ફાટ પડ્યો હોય, એ બધું હોય એના લીધે એ રિજેક્ટ કરી નાખે. અને પછી એ રિજેક્ટ કરેલું બટાકું જ્યારે તમે તમારા સ્વયં ખર્ચે પાછું લાવવાનું થાય, તમે પાછું લાવો એટલે પછી તમારા, મને કાલે જ સમાચાર મળ્યા કે એવા કેટલાક મળતિયા કે દલાલો જે ફરતા હોય છે અને એ તમારી જોડેથી જે ત્રણસો રૂપિયા કે બસો પચાસ કે પંચોતેર રૂપિયા કંપની બાંધેલો ભાવ છે એ ભાવે ના લે, પછી એ લોકો ફક્ત સો રૂપિયામાં પચાસ કિલોનું કટું લેવા માટે તૈયાર થઈ જતા હોય છે. એટલે પચાસ રૂપિયા તમારે કોલ્ડ સ્ટોરેજ લઈ જવાનો ખર્ચો થાય અને પચાસ રૂપિયા પછી તમને મળે. એમ વધે બસ તમારા બટાકાના કટા અને જે તમે જે આ બોળ કાઢ્યો હોય એ રહ્યો તમારો નફો, બરોબર.
વધે શું? બહુ બિલ
પછી બીજું કે જ્યારે કંપનીવાળા તમારું બટાકું, તમને બે સાઈઝ બતાવું કે એક આ સાઈઝ છે મોટી અને એક આ સાઈઝ છે નાની, એ લોકો આ ચિપ્સમાં લઈ જાય. આ તમારું બટાકું ત્રણસો ને કે બસો પચાસ રૂપિયા તમારી જોડેથી લે. જ્યારે વાવેતર ટાઈમ હોય ત્યારે આ જ કટું તમને સત્તરસોથી અઢારસો રૂપિયાનું કટું તમને વાવેતર માટે આપે. જે ત્રણસો રૂપિયા તમારી જોડેથી લીધું છે એનું એ કટું તમને સત્તરસો અઢારસો રૂપિયા વાવેતર માટે આપે છે. તો આમાં એ કદાચ એ લોકો ત્રણસોનો આપણી જોડેથી અઢીસો રૂપિયા લે છે, એ કદાચ ત્રણસો કરે, પાંચસો કરે, ચલો સાતસો કરે, પણ અઢારસો રૂપિયા આ તો કોઈ ભાવ છે? એટલે ખેડૂતને જ લૂંટાવાનું છે.
મતલબ છેલ્લે તો ખેડૂતને લૂંટાવાનું. મારી સાથે બીજા એક ખેડૂત જોડાયા છે, કલ્યાણભાઈ. હંમેશા ખેડૂતની પડખે ઊભા રહે છે. જ્યારે પણ કંઈ ખેડૂત ઉપર આફત આવે આ વિસ્તારમાં તો અમરાભાઈની સાથે, વાઘજીભાઈ સાથે સતત કલ્યાણભાઈ હોય છે, ગ્રાઉન્ડ ઉપર હોય છે. પોતાના ખેતરનું નથી વિચારતા, બીજા બધા જ ખેડૂતોના ખેતરનું વિચારે છે, પરંતુ ખેડૂતોમાં એકતા નથી ને એનું આ પરિણામ છે. મારે કલ્યાણભાઈ પાસેથી એક એવી ચોખવટવાળી વાત કરવી છે કે અત્યાર સુધી આ બધા જ ખેડૂતો અંધારામાં છે, બધા જ ખેડૂતોએ કેલ્ક્યુલેશન માર્યું છે, પરંતુ મેં જે એનાલિસિસ કર્યું છે ને, સો ટકા રોવાનો વારો આવશે. કેમ? કેમ કે તમારું ખેતર છે, તમારે વાવણી કરવાની છે, તમારે ચાર મહિના મહેનત કરવાની છે, તમારે એ લોકો કે એવું જ ખાતર નાખવાનું છે, તો તમે એમને ચેક આપો છો, તમે એમના મોટા ફરબડિયામાં બેંકની જેમ અનેક પ્રકારની સહીઓ કરો છો. આ બધું તમારે નહીં કરવાનું હોય જગતના તાતો, આ બધું કંપનીવાળાને તમારે કરાવવાનું. કંપનીવાળા પાસેથી તમારે ચેક લેવા જોઈએ, કંપનીવાળા પાસેથી તમારે સિગ્નેચરો લેવી જોઈએ કે તમે આ બટાકું જ્યારે નીકળશે ત્યારે પૂરેપૂરું ખરીદશો. આજે તમારા હાથ કાપીને એ કંપનીવાળા લઈ જાય છે ને ત્યારે તમારે રોવાનો વારો છે. નહીં તો જો તમે આ ઉલટું કરો ને, એ જે કરે એ તમે એની સાથે કરો ને ખેડૂતો, તો આ બટાકું તમારું ખેતરમાં પડ્યું નહીં રહે ભવિષ્યમાં. આ સમય આવી ગયો છે, હવે નહીં જાગો તો. મારે આ વિશેષ વાત ઉપર કલ્યાણભાઈ તમારી સાથે કરવી છે. આ આ ઉલટું કેમ કે કંપનીવાળાના બટાકા આપણે વાવણી કરવાની, એ કેમ કરવાનું, એ કે ખાતર નાખવાનું, ચાર મહિના મજૂરી કરવાની અને સહયોગ એ કેમ કરવાની, ચેક આપણે ખેડૂતને એને આલવાના, એના ચેક લઈ લો તમે.
સાહેબ નમસ્કાર, તમારો ખૂબ ખૂબ આભાર, ખેડૂતોનો અવાજ ઉઠાવો છો તે બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન. સાહેબ, ખેડૂત મારું માનવું એવું છે ને કે ખેડૂત રહેશે જ નહીં. ખેડૂત ખેડૂત નોમે ખેડૂત રહેશે. જમી વેચે આ બટાકા વાવે પૂરું પડે એવી પરિસ્થિતિ અત્યારે હાલ નથી. હું તમને કહું એનું કારણ છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ વવરાઈને કંપનીવાળા જતા રહ્યા, હું પાસેથી ચેક લઈ લીધો, અડધા પૈસા લઈ લીધા, રેડી. વેન્ડરો જ વવરાવે છે, આપણા ને આપણા માણસો વેન્ડરો જ છે. વેન્ડરોને પણ કહેવા માગે છે કે કદાચ તમને પૈસા કંપનીવાળા ના લે તો આ વેન્ડરોને ખરીદીને ઠલવજો અને નકર અહીંયા ઉલાડી અને ટોલા આવતા રહેજો. આપણે વેન્ડર પાસેથી પૈસા લેવાની તાકાત છે, કોઈના બાપની તાકાત નહીં કે આપણા ખેડૂતના પૈસા ના આલે. આ ખેતી વેચે, જમીન વેચે, અમારી માં કેવરાય નહીં, અમારે અમારી માં વેચે પૂરું પડે એવી પરિસ્થિતિ અત્યારે હાલ નહીં સાહેબ. ડબલ આવક કહેતા હતા ને, ડબલ આવક ખેડૂતની છે અને ખેડૂત ટૂંક સમયમાં ખેડૂત નોમ રહેશે ને. જય જવાન જય કિસાન સાહેબ.
એક આસ હતી, કારણ કે ગઈ વખતે જે પ્રમાણે મગફળી ફેલ થઈ ચોમાસું અને વાવાઝોડું અને કમોસમી વરસાદને લઈને, ત્યારબાદ કોઈ અમુક ખેડૂતોએ ગવાર વાવ્યો હોય, અમુક ખેડૂતોએ કોરા પડ્યા રાખ્યા હોય, કેમ કે આગામી સમયમાં સિઝનેબલ બટાકું આવશે અને અમને કંઈક ઊભા કરશે. ખેડૂતને પાયમાલ કરી દીધો આ કંપનીવાળાએ કર્યો છે, જગતના તાતને કુદરતે નથી કર્યો. ખેડૂતને પાયમાલ કર્યો હોય તો આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી જે કંપની ફાર્મિંગવાળા જે બટાકાની વાવણી કરાવે છે ને, મારો તો સૌથી પહેલાં એમને જડબાતોડ જવાબ આ જ છે કે ખેડૂતનું ખેતર છે, ખેડૂતને મથવું છે, ખેડૂત રાત દિવસ ઉજાગરા કરે છે અને તમે ખેડૂત પાસેથી ચેક લો છો, આ કેટલું યોગ્ય? વાઘજીભાઈ,
નમસ્કાર સાહેબ. હવે આજે અમારે આજે તમે આ હાલ ગ્રાઉન્ડ લેવલ ઉપર આવ્યા ને એમાં તમે પરિસ્થિતિ બધી જોઈ, ખેડૂતની બુરી દશા છે. કુદરતે પણ અમને એક ધોખો માર્યો છે કે જેવું એવું વાતાવરણ ના મળ્યું, આખું વર્ષ ફેલ અમારું, બરાબર, મગફળી ફેલ.
આખું વર્ષ ફેલ.
હાલે જે ઠંડીની ગરમી જોતી હતી એ અમને આ બટાકામાં મળી નથી. અધૂરામાં પૂરું અમે કંપની જોડેથી કરારો કરીને લાવેલું છે કે તમારું બટાકું અમે બસો પચાસ રૂપિયા મણ લેશે. હવે કુદરતી કોઈ એમાં થોડો ઘણી મિસ્ટેક આવી છે તો એ મિસ્ટેક બાદ કરીને મારી વાત ના લે એની અલગ વાત છે, પણ બધું તો લેવું તો પડે કે એને. ઠીક છે, અમારું પચાસ કિલોમાંથી પાંચસો ગ્રામ ખરાબ હોય તો પાંચસો ગ્રામ આગા પાછું કરીને લે. આ તો આખે આખો અમારો માલ જે હું તો કહું બે હજાર કટ થયો કે બે હજાર કટ તમારા ફેર. હવે આ ખેતરની અંદર મારે મારી વાત કોઈને તો એક હજાર કટ નીકળવા નથી ભાઈને. હવે એક હજાર કટમાંથી જો આ ગ્રેડિંગ કરે ને બધું વ્યવસ્થિત કંપની કેમ ભરાવા જાય ને તો ખાલી બસો કટ માલ જાય છે. આઠસો કટ તો એને મારી વાત ગાયન સારવા પડે એમાંથી, કારણ કે આ કંપની આના એવા નિયમો એના લાયા છે ઉપર કે લીલું ના લેવું, આટલો હોલ હોય તો ના લેવું. હવે કુદરતી આફતો છે આ, કુદરત આ કુદરતી મારી વાત કુદરતી આ તકલીફો છે. હવે આમાં ખેડૂતના કોઈ વોક નથી. એમ છતાંય મારી વાત આ જે સમયે આપણને વાવેતર કરી આલ્યું એમણે કીધું તમે વાવો, અમે તમને બધી રીતે પૂરું કરી આલશું. હવે આજે આ સમય આવ્યો છે એટલે એ કશું અમારું અભળવા માગતા નથી. અમે અધૂરામાં પૂરું એક કંપનીવાળા જોડે અને સરકારશ્રીને પણ નમ્ર વિનંતી કરે, સરકાર પણ આમાં ઇન્વોલ્વ થાય અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારું બટાકું ખેડૂત મરી જશે આ રીતે તમે જો કોઈને વાપરો તો. અને કંપનીઓ જોડે તમે બેસીને કોઈ પણ ભોગે કોઈ પણ રીતે અમારું બટાકું ટોટલ અહીંથી ઉપાડી જાય. આપને ખાપ ખેતરમાં જે પાક્યું હોય અમે બીજું નહીં ભરાવા માગતા, બટાકું પાક્યું હોય તો બટાકું જ ભરાવાનું છે. આપને ખાપ લઈ જાય તો જ ખેડૂત જીવતો રહે, બાકી ખેડૂત જીવતો રહે ને. જય જવાન જય કિસાન.
સંવેદનશીલ સરકાર ખેડૂતો માટે અડધી રાતને તૈયાર, તો પછી આ જે છેલ્લા એક વર્ષથી ખેડૂત પીડાઈ રહ્યો છે, આ આ લોકોનું ગ્રાઉન્ડ ઉપર આવીને તમે સાંભળો, આજે બટાકામાં જે ખેડૂતની પરિસ્થિતિ થઈ છે ને ખરેખર રડવું આવે છે, કારણ કે હું પોતે ખેડૂતનો દીકરો છું. ગ્રાઉન્ડ ઉપર જ્યારે ઉતર્યો છે ને, આ ગ્રાઉન્ડ ઉપર ઉતરવાનું કારણ મને એ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો ને કોલ્ડ સ્ટોરેજનો ઓલા કાકાનો, એ સાંભળીને મારે મને મને બે દિવસ સતત ઊંઘ નથી આવીને બે દિવસ હું ગ્રાઉન્ડ ગોતતો હતો, ક્યાંક કામ ચાલતું હોય ને ત્યાં જવું છે. અને મારા ખેડૂત આગેવાનો સાથે વાત કરી છે. મારી સાથે તેજાભાઈ છે જે સતત ખેડૂતો માટે લડતા રહ્યા છે. તેજાભાઈ, જે હાથમાં બટાકું છે એ તો મને લાગે છે ફ્રેશ છે, પણ કેટલાક બટાકા છે ના, આ આ પાછું આવે ને,
નહીં નહીં, ફ્રેશ. આ કોઈ રિજેક્ટ નથી, એને રિજેક્ટ ના કહેવાય.
આ રિજેક્ટ નથી? અચ્છા, આ લઈ લે.
ગઈ સાલ આનાથી પાણી તરફ ટોલા તમે પાસે ઊભા હો ને અને એની સ્મેલ આવે ને તો તમને વોમિટ થાય, એમાં બટાકા જતા રહેતા.
તો આ વખતે કેમ નહીં?
જ્યારે અમારું સંગઠનમાં ભાગલાવાદી જે લોકોએ કર્યું, આમાં આજે બહુ દુઃખ થાય છે મને કહેતા કે જે આપણા વેન્ડરો છે ને એમને જ ખેડૂતોને લાલચમાં લાવી અને તમને કંપની એક પણ કટું નહીં આપે સીડ અને બધુંય વવરી જશે. ક્યાં વાવશે? આકાશમાં?
કંપની ઉભા ઉભા વેન્ડરો વેન્ડરો આપણા વિસ્તારના બધા, તો વેન્ડરોને હું મારા માધ્યમથી પણ કહું છું કે આ વિસ્તાર કોનો, તમારો કે કંપનીઓવાળાનો?
હા, વેન્ડરોને પણ. હા,
જે પણ વેન્ડરો આ ખેડૂતોને બટાકા વાવણી કરવા માટે પોતાના કમિશન માટે લડતા હોય છે ને, એ પૈસા તમારા ઘરમાં રહેશે નહીં. ચોક્કસથી કહું, ખેડૂતનું હૃદય રોવે છે આજે. અને તમને હું સ્પષ્ટ કહું છું કે જે રીતના તેજાભાઈએ વાત કરી ને અત્યારે કે કંપનીવાળા હાવી થાય છે ખેડૂતો પર, જમીન તમારી છે, વાવેતર તમારે કરવાનું છે, આ બધું જ તમારે કરવા છતાં તમારી ઉપર વેન્ડરો અને કંપનીવાળા હાવી થઈ જાય.
કપાસમાં
જો આ બટાકા આ આ સિઝનમાં ખેડૂતને જો તડપડ તડપતો મૂકશો ને, આવનારા સિઝનમાં ગ્રાઉન્ડ ઉપર ઉતરવું પડશે ને આ લોગો મૂકીને, તો ઉતરી જઈશ. કોઈના બાપની તાકાત નહીં આ આ વિસ્તારમાં કંપનીવાળા ઘૂસે, એક પણ કંપનીવાળાને ઘૂસવા નહીં દઉં. મારી સાથે કોઈ ખેડૂતો આવે કે ના આવે, આ ખેડૂતો જે લડી રહ્યા છે ને એમની સાથે હું હંમેશા ઊભો રહેવાનો છું, કારણ કે મારા વિસ્તારના એક પણ ખેડૂતને તકલીફ પડશે ને તો એ તકલીફ મને પોતાને પડશે, કારણ કે હું ખેડૂતનો દીકરો છું, પશુપાલન સાથે સંકળાયેલો છું. ભલે હું ગ્રાઉન્ડ ઉપર મારું કામ કરતો હોઉં, પરંતુ હું ખેડૂત પુત્ર છું એટલે મને આ વેદના છે અને આ વેદના જોઈને આજે ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યો છું. વેન્ડરોને પણ મારા માધ્યમથી કહું છું કે તમારા જ વિસ્તારના ખેડૂતો છે, એમાં તમારો ભાઈ પણ હશે, તમારા કાકા પણ હશે, તમારા મામા પણ હશે, તમારા ફઈના દીકરા પણ હશે, આ બધાને છેતરવાનું બંધ કરજો. કંપનીવાળા માટે કરીને અને તમારા ખીચા ભરવા માટે કરીને આ આ લોકોને, આખા વિસ્તારના ખેડૂતોને છેતરવાનું તમે બંધ કરજો. આવનારા સમયમાં તમે ગોત્યા નહીં મળો. મારી આ વેદના અને સંવેદના અને મારો ગુસ્સો છે ને એ વ્યાજબી છે કે નહીં તેજાભાઈ?
એકદમ વ્યાજબી છે. મને પણ બહુ દુઃખ થાય છે. વેન્ડરો આપણા છે, આપણા વહેલા છે, છતાં મને દુઃખ થાય છે. કપાસમાં આવી હાલત થઈ હતી, એક પણ જીન ક્યાંય ચાલુ હોય તો જોઈ લ્યો, એ જ હાલત બટાકાની થવાની છે.
કોલ્ડ સ્ટોરેજ પણ ભવિષ્યમાં આ રીતના જ સ્થિતિ થવાની છે.
આ આ આ જ થવાનું છે. ખેડૂત ડાયવર્ટ થઈ જાય. ક્યારે બટાકા હતા અમે વાવતા, પણ હા, કંપનીએ અમને દિલાસો આપ્યો. વેન્ડરોએ કીધું કે ભાઈ અમે તમને કોર કમિટી એસોસિએશન રચાણું ત્રણ વર્ષથી અને જે ભાવ બોધ્યા એ પ્રમાણે અમને પોસાતું હતું. બાકી આજની તારીખમાં જો સંગઠન હોય ને તો ત્રણસો રૂપિયા બટાકું જતું હોત, પણ આ સંગઠન તૂટ્યું અને છેલ્લે અમરાભાઈ સિત્તેર રૂપિયા કટુ ગાયને ચરાવવા નાખ્યું હે ને આ કંપનીવાળાએ સિત્તેર રૂપિયા આપ્યા છે.
ગાયને ને ખેડૂતોને વાબા આલ્યા છે સિત્તેર રૂપિયા છેલ્લે બધા ખેડૂતોને સિત્તેર છે.
આ સત્તરસોનું સીડ સિત્તેર રૂપિયા આપ્યું છે.
એ જ પરિસ્થિતિ થઈ એ
પછી આપ્યો છે એ જ કટો આ લોકો સિત્તેર રૂપિયે ગૌશાળામાં આપ્યા છે કંપનીઓએ,
પાછળથી
અને બાબાએ
સિત્તેર
વિચાર કરો,
આલ્યા ને.
રૂપિયે કટો.
આપણા ને આપણા પેટ ફૂટે પાટો ક્યાં બાંધે?
ખૂબ ગંભીર વાત છે ને ખૂબ વેદનાવાળી વાત છે. આ આ બધી જ વાતો કરતા મને ખરેખર ખૂબ દુઃખ એટલા માટે થાય છે, કારણ કે હું બધા બધા માટે બોલતો હોઉં, પણ જ્યારે ખેડૂતના દીકરા માટે બોલતો હોઉં ત્યારે મારા અંદર કંઈક અલગ સંવેદના જાગે છે, કારણ કે ખેડૂતના દીકરામાં આ હોવું જ જોઈએ. મારા વિસ્તારના ખેડૂતને આ વેદના સહન કરવાનો વારો આવ્યો છે ને, આવતા વર્ષે નહીં આવવા દઉં એ ચોક્કસપણે તમને ખાતરી આપું છું. મારી સાથે અમરાભાઈ સાથે ફરી વાત કરવી છે. અમરાભાઈ, મારી વાઘજીભાઈ તમારી સાથે પણ આવું છું, પણ અમરાભાઈ પાસે વાત એટલા માટે કરવી છે કે અમરાભાઈ, વેન્ડરો એવું કહે છે કે તમને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરવા માટે કંપની નહીં આપે બટાકા, તો શું આપણી જમીન પડી રહેશે?
અમે પહેલેથી જ આ વિરોધ કરતા હતા. વેન્ડરોને પણ અમે એવી ચેતવણી આપી હતી કે કંપની પેમેન્ટ નહીં આપે તો તમારા ખેતર વેચીને પણ અમારું પેમેન્ટ ખેડૂતોનું આપવું પડશે. આવી અમે કન્ડિશનો કરી હતી, હજારો ખેડૂતો ભેગા કરીને વેન્ડરોને પણ ધમકી આપી હતી. છતાં પણ અમારા ખેડૂતોના વિરોધમાં વેન્ડરોએ પ્રોગ્રામ આપી દીધો હતો ખેડૂત એસોસિએશનના વિરોધમાં. એટલે અત્યારે અમારો એક જ નક્કી કરેલું છે કે તમામ ખેડૂતોનો માલ આ વેન્ડરો અને કંપનીઓ ઉપાડે, ન કે આવતીકાલે મોટા પાયે મિટિંગ થશે અને વેન્ડરો અને આ આ જે કંપનીઓ છે એના વિરોધની અંદર સૂત્રોચ્ચાર થશે. અને અમે નક્કી કરવાના છે કે એક પણ ટોલો તમારા સ્ટોરની અંદર નહીં આવે, અમે રોટોવેટર મારશે તો તમારે પેમેન્ટ ખેડૂતોનું આપવું પડશે, એવી અમારા લેવાની અમારી ખેડૂતોની અંદર તાકાત છે. એટલે વેન્ડરોને પણ અમે ચેતવણી આપીએ છીએ કે ખેડૂતોના પેટ ઉપર પાટું મારવાનું ષડયંત્ર બંધ કરો અને કંપનીઓને તાત્કાલિક કહો કે આ માલ ઉપાડી લે તમામ ખેડૂતોનો,
બિલકુલ અમરાભાઈ, ખેડૂતમાં એ તાકાત એટલા માટે રહેલી છે કે એ જગતનો તાત છે. વાઘજીભાઈ, તમે મારી પાસે શું અપેક્ષા છે હવે કે આમાંથી કઈ રીતને બહાર નીકળવું
સાહેબ, હવે સરકાર શ્રીને અમે જાણ કરો છો, તમે સબસિડી જે આલી સ્ટોર માટે, કોના માટે આપી? ખેડૂતો માટે, કંપની માટે?
ખેડૂતો માટે?
તો હાલ અમારા બટાકા બધે મારી લોકલ બટાકું છે, કોઈ સ્ટોરવાળા ભરવા તૈયાર નથી. અને કંપનીઓ જોડે કરાર કરી, સબસિડી સરકારની ખાઈ, ખેડૂતો માટેની સબસિડી, અને એ સબસિડી બધી વાપરી નો છે સ્ટોરવાળાએ. અને હાલ કંપની જોડે કરાર કરીને બેસી ગઈ છે કે અમે તમારું બટાકું લોકલ ભરવા માગતા નથી, અમારે કંપની જોડે બટાકું ભરવાનું છે. હવે આ અમારે સરકારને એમ કહેવું કે તમે જો સબસિડી ખેડૂતો માટે આલી હોય તો ખેડૂતોને એનો ઉપયોગ કરવા દો ને મારા ભાઈ, નકે પછી સીધે સીધી સબસિડી તમે ખેડૂતને આલો, સ્ટોરવાળાને શું કામ આપો છો?
બિલકુલ સાચી વાત છે. અહીંની
ચાર ચાર કરોડ રૂપિયા સબસિડી સાહેબ એક સ્ટોરની પાછળ આલે છે સરકાર
ખેડૂતો માટે.
ખેડૂતો માટે,
ખેડૂતો માટે. ચાર કરોડ રૂપિયા ખેડૂતો માટે સબસિડી એક સ્ટોર બનાવવા માટે આપે છે.
અને મજા કરે કંપનીવાળા,
મજા કરે કંપનીવાળા અને સ્ટોરવાળા.
ખેડૂતોને રોવાનું.
ખેડૂતો આ રોવે રો છે ને ભાડા
તો જે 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 લોકો આપણા વિસ્તારમાં સ્ટોર કરીને બેઠા છે એ બધા ખેડૂતો નથી?
ખેડૂતો છે, પણ સાહેબ એમને તો શું છે કે એમના એમના પેટ માટે બધું એ કરીને હોય છે.
એ તો નફા જોવે ને જોવાનું એ તો એમનો નફો જોવે ને, એ થોડા ખેડૂત
ખેડૂતો શું મળતા નફા કરવા માટે. હા.
માત્ર પોતાનું પેટ રળવા માટે, પોતાના પરિવારને જીવાડવા માટે જગતના તાતને જો તો તમે દુઃખી કરવા નીકળ્યા છો ને, તમારા સો ટકા જેમ મને તેજાભાઈએ કીધું ને કે આજે આ વિસ્તારમાં ક્યાંય કપાસની જીન દેખાય છે, બટાકાના કોલ્ડ સ્ટોરેજના વેપારીઓને કહું છું કે તમારે પણ આ જ વારો આવવાનો છે.
તરીકે જોવે.
જો ખેડૂતનું લોહી પીશો ને તો આ ટૂંક સમયમાં, બહુ લાંબો ટાઈમ નહીં, ટૂંક સમયમાં એ વારો આવવાનો જ છે. કારણ કે વારો દરેકનો આવે છે. આ ચેન છે ને ચોવીસ કલાક ફરતી રહે છે અને કુદરત ઉપર સાક્ષી છે એનો. આ જે ચાર ચાર મહિના મહેનત કરી અને આજે જે અમે ઢગા ઉપર ઊભા છીએ ને, આ તાજા નીકળી રહ્યા છે. અહીંયા ખેડૂત આજ અત્યારે હાલ ઉનાળાની શરૂઆત થઈ છે, ખેડૂત મથી રહ્યો છે, મજૂરો અહીંયા કામ કરી રહ્યા છે, એમને રોજ નવું ચૂકવાનું રોકડા પૈસે કરવાનું હોય છે. તમારા પૈસા તો મોડા આવે છે ને તેમ છતાં તમને આપતો હોય તો હવે તમારે વિચારવાનું છે, નહીં તો આવનારા સમયમાં આ ખેડૂતોની પડખે ગભે ગભે મિલાવીને ઊભો રહીશ. ચાહે આ મારે મૂકી દેવું પડશે ને તો મૂકી દઈશ, બાકી ખેડૂત જગતનો તાત દુઃખી થતો હશે ને તો હું પોતે દુઃખી જ છું. જય માતાજી.